શ્રી કૃષ્ણ કહે છે, શાંત રહો, વખત સૌનો આવે છે. આજ તમારા પર જે વીતી રહી છે કદાચ તમને એકલા અનુભવાઈ રહ્યું હશે, પણ દરેક અંધકારમય રાત પછી સૂરજ નીકળે જ છે. વખત બદલાય છે, નસીબ બદલાય છે, અને જે આજ મુશ્કેલ લાગે છે તે જ કાલે તમારી તાકાત બનીને ઉભરશે. જે આજ શિખર પર છે તે કાલે પડી શકે છે અને જે આજ પડેલો છે તે કાલે ઊંચાઈઓને સ્પર્શી શકે છે. એટલે ગભરાશો નહીં, લડખડાશો નહીં, બસ પોતાની ઉર્જાને સાચી દિશામાં લગાવો. સિંહ શિકાર કરવા માટે દોડતો નથી, તે ધૈર્યથી સાચા મોકાની રાહ જુએ છે. જે તમને કમજોર સમજે છે તેમને વખત જ જવાબ આપશે. સમય દરેક ઘાને ભરે છે અને દરેક ઘમંડને તોડે છે. એટલે જ્યાં સુધી તમારો વખત ન આવે ત્યાં સુધી ચૂપચાપ મહેનત કરો, શીખો, આગળ વધો અને પોતાની અંદરની આગને બુઝવા ન દો. આજ જે તમારી મજાક ઉડાવે છે તે જ કાલે તમારી વખાણ કરશે. દુનિયામાં કોઈ હંમેશા નીચે નથી રહેતું અને કોઈ હંમેશા ઉપર નથી રહેતું. જે સંઘર્ષથી ભાગે છે તે ખોવાઈ જાય છે અને જે સામનો કરે છે તે જ ઇતિહાસ રચે છે. જ્યારે કોઈ તમને અવગણે, જ્યારે કોઈ તમારા સપના પર હસે તો બસ સ્મિત આપી દો અને પોતાના કામમાં લાગી રહો, કારણ કે જ્યારે તમારો વખત આવશે ત્યારે ફક્ત તમારી અવાજ જ નહીં ગુંજશે, તમારું નામ ગુંજશે. જિંદગીને પોતાની રીતે જીવવાનું શીખો, કારણ કે લોકોની ખુશી માટે જીતે જીતે એક દિવસ તમે પોતાને જ ખોઈ બેસશો. શેર જો સર્કસમાં નાચે છે તો તેનો અર્થ એ નથી કે તે કમજોર થઈ ગયો છે, પરંતુ તેણે પરિસ્થિતિ સાથે સમાધાન કરી લીધું છે. પણ શું તમે પણ સમાધાન કરવા માંગો છો? પોતાની ઓળખાણ મિટાવીને કોઈ બીજાની અપેક્ષાઓ પ્રમાણે પોતાને ઢાળીને ન ભૂલો. જે પોતાની શરતો પર જીવે છે તે જ ઇતિહાસ લખે છે. કેટલાક લોકોને છોડવું જરૂરી થઈ પડે છે, કારણ કે જો તમે તેમને ન છોડો તો એક દિવસ તે તમને એટલા બધા તોડી નાખશે કે તમારું અસ્તિત્વ જ ખતમ થઈ જશે. દુનિયાની પણ અજીબ ફિતરત છે, જ્યાં સુધી તમે તેમના મતલબના છો ત્યાં સુધી બધા તમારા પોતાના બનીને સાથે ઊભા રહે છે, પણ જે દિવસે તમે તેમના કામના ન રહો તે જ દિવસે તમે તેમના માટે એક બેકાર વસ્તુ બની જશો. વધુ બોજ લઈને ચાલનારા વારંવાર ડૂબી જાય છે. ફરી તે સામાનનો હોય, અહંકારનો હોય કે પછી બેકારના સંબંધોનો. જો કોઈ તમારી સાથે રહેવું જ નથી ઈચ્છતું તો પોતાને જબરદસ્તી તેની જિંદગીમાં બનાવી રાખવાની જરૂર નથી. જે લોકો તમારી કદર નથી કરતા તેમને તેમની કદર પોતે વખત શીખવી દેશે અને તમને સબ્ર કરવું પણ આવી જશે. વખત દરેકને તેના કરેલાનો હિસાબ જરૂર આપે છે.
વાર લાગે પણ આપે જ છે. આ પહેલા કે આપણે આ વિષયને ઊંડાણથી સમજીએ, તમને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જુઓ. જો તમને અમારો આ પ્રયાસ પસંદ આવે તો વિડીયોને લાઈક કરો અને નીચે કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ જરૂર લખો. સાથે જો તમે અમારા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂર દબાવો, જેથી અમારી દરેક નવી પ્રેરણાદાયી વીડિયો સૌથી પહેલા તમારા સુધી પહોંચે. તકલીફો તો જિંદગીનો ભાગ છે, દુઃખ તો થશે જ, પણ યાદ રાખો આજ દુઃખ તમને મજબૂત બનાવશે. જિંદગી જીવવી છે તો તકલીફો સહન કરવી જ પડશે, કારણ કે મર્યા પછી તો જલવાનો પણ અહેસાસ નથી થતો. જે વ્યક્તિ સહન કરવાનું જાણે છે તે ક્યારેય હારી શકતો નથી. જીત હંમેશા તેની જ થાય છે જે દરેક પરિસ્થિતિને ઝીલવાની કળા જાણે છે. સચ્ચાઈ હંમેશા ચૂપ રહેનાર વ્યક્તિની અંદર મળે છે. જૂઠ શોર મચાવનારાઓની સાથે રહે છે. જૂઠ બોલનારાઓની સૌથી મોટી મુશ્કેલી એ હોય છે કે તેમને પોતાનું જૂઠ યાદ રાખવું પડે છે, પણ સાચું બોલનાર ક્યારેય ભૂલતો નથી, કારણ કે સાચાને યાદ રાખવું નથી પડતું, તેને બસ જીવવું પડે છે. કોઈ પણ વ્યક્તિ ત્યાં સુધી સાચો રહે છે જ્યાં સુધી તમારા કામનો હોય, પણ જે દિવસે તમારો કોઈ ફાયદો ન રહે તે જ દિવસે દુનિયા તમને પરાયું બનાવી દે છે. એટલે ક્યારે કોઈના ભરોસે ન રહો, પોતાને કોઈ વ્યક્તિનો આદિ ન બનાવો, કારણ કે વ્યક્તિ ખૂબ જ સ્વાર્થી હોય છે. જ્યારે તે તમને પ્રેમ કરે છે તો તમારી બધી ખરાબીઓને અવગણી દે છે, પણ જ્યારે તમારાથી નફરત કરવા લાગે છે તો તમારી સારી વાતોને પણ ભૂલી જાય છે. વિશ્વાસ કોઈ પર એટલો કરો કે તે તમને ધોખો આપતી વખતે પોતાને જ દોષી સમજે, અને પ્રેમ કોઈથી એટલો કરો કે તેને હંમેશા તમને ખોવાનો ડર રહે. સમજદાર વ્યક્તિ પોતાની સમજદારીને કારણે ચૂપ રહી જાય છે અને મૂર્ખ તેને પોતાની જીત સમજી લે છે. કોઈએ ખૂબ જ સાચું કહ્યું છે, હું તમને એટલે સલાહ નથી આપતો કે હું તમારાથી વધુ સમજદાર છું, પરંતુ એટલે કે મેં તમારાથી વધુ ભૂલો કરી છે. અહંકાર એક માનસિક બીમારી છે જેનો ઈલાજ વખત અને પરિસ્થિતિ પોતે કરી દે છે. જો કેટલાક લોકો તમને પસંદ નથી કરતા તો ચિંતા ન કરો, કારણ કે દરેકની પસંદ સારી હોય એ જરૂરી નથી. કેટલીક વસ્તુઓ ફક્ત સમજાવવાથી નહીં, પોતાના પર વીતવાથી સમજમાં આવે છે. ક્યારેક પોતાના હકનું પણ ત્યાગ કરવો પડે છે પોતાના લોકોને સાથે રાખવા માટે.
કારણ કે સંબંધોમાં નફો નુકસાન નથી જોવાતું. પણ આ પણ યાદ રાખો કે જ્યારે કોઈ સંબંધ બોજ બની જાય તો તેને ઢોવાની જરૂર નથી. જે વસ્તુ દિલ પર ભારી લાગે તેને હલકી કરવી જ વધુ સારું છે. જિંદગીની દોડમાં તે જ લોકો સૌથી આગળ નીકળે છે જે બીજાની વાતોથી વધુ પોતાના ઈરાદાઓ પર વિશ્વાસ કરે છે. દુનિયામાં ઘણા લોકો તમને પડાવવાની કોશિશ કરશે, ઘણા લોકો તમને તોડવા માંગશે, પણ તમે ત્યાં સુધી નહીં હારો જ્યાં સુધી તમે પોતે હાર માનવાનો નિર્ણય ન કરી લો. વ્યક્તિની સાચી તાકાત તેની વિચારસરણીમાં હોય છે. જો તમે વિચારી લીધું કે તમે નહીં પડો તો કોઈ પણ તાકાત તમને પડાવી શકતી નથી. જિંદગીમાં પરિસ્થિતિઓને એટલી મજબૂત ન થવા દો કે તે તમારી હિંમત તોડી દે, પરંતુ પોતાની હિંમતને એટલી મજબૂત બનાવો કે પરિસ્થિતિ જ હાર માની લે. દુનિયામાં દુઃખ પહેલા પણ હતા અને આજે પણ છે, પણ ફરક એટલો છે કે પહેલા લોકોની સહનશીલતા વધુ હતી અને આજે લોકો નાની નાની વાતો પર તૂટી જાય છે. વ્યક્તિની સૌથી મોટી તાકાત તેની સહનશક્તિ હોય છે, પણ જ્યારે તે જ ખતમ થઈ જાય તો તે દરેક પરિસ્થિતિમાં હારી જાય છે. જો ખરાબ આદતો સમયસર ન બદલાય તો તે જ આદતો એક દિવસ તમારો વખત બદલી દે છે. કોઈનું દિલ દુખાવવું સરળ છે, પણ યાદ રાખો, આ સમુદ્રમાં ફેંકેલા તે પથ્થર જેવું છે જે અંદર કેટલી ઊંડાઈ સુધી જશે તેનો અંદાજ લગાવવો મુશ્કેલ હોય છે. શબ્દોની અસર તલવારથી વધુ ઊંડી હોય છે, એટલે વિચારીને બોલો, કારણ કે તમારી વાત કોઈની દુનિયા ઉજાડી પણ શકે છે અને સવારી પણ શકે છે. સપના તે નથી જે ઊંઘમાં જોવાય છે, સપના તે છે જે તમને સુવા નથી દેતા. જે વ્યક્તિ પરિસ્થિતિથી ડરીને ભાગે છે તે ક્યારેય જીતતો નથી અને જે ડટીને સામનો કરે છે તે જ પોતાની કિસ્મત પોતે લખે છે. જો જિંદગીમાં ખુશ રહેવું છે તો પોતાના નિર્ણય પોતાની પરિસ્થિતિને જોઈને લો, નહીં કે દુનિયાને જોઈને, કારણ કે દુનિયાના હિસાબે ચાલનારા હંમેશા દુઃખી જ રહે છે. તમે એમ ન કહી શકો કે તમારી પાસે વખત નથી, કારણ કે તમને પણ દિવસમાં એટલો જ વખત મળે છે જેટલો બાકીના બધાને. દુનિયામાં સૌથી સરળ કામ છે બહાના બનાવવા અને સૌથી મુશ્કેલ કામ છે પોતાને બદલવું. મુશ્કેલીઓમાં લોકો ઘર, પરિવાર, મિત્રો બધાને દોષ આપે છે, પણ સાચો બદલાવ ત્યારે આવે છે જ્યારે વ્યક્તિ પોતાને બદલે છે. જે વ્યક્તિ દર વખતે દુઃખનું રડવું રડે છે તેના દ્વાર પર ઊભું સુખ પણ બહારથી જ પાછું ફરી જાય છે. દિવસભર કિસ્મતના ભરોસે બેસી રહેવાથી સારું છે કેટલીક કલાકો મહેનત જ કરી લેવી. લોકો કહે છે મારો વખત આવશે, પણ સત્ય તો એ છે કે વખત આવતો નથી, તેને મહેનત અને સંઘર્ષથી લાવવો પડે છે.
જીતવાની ઈચ્છા તો બધામાં હોય છે, પણ જીતવા માટે તૈયારી કરવાની હિંમત ખૂબ ઓછા લોકોમાં હોય છે. જે વ્યક્તિ હારના ડરથી કોશિશ નથી કરતી તે પહેલેથી જ હારી ચૂકી હોય છે. જિંદગીથી એ જ શીખ્યું છે કે મહેનત કરો, રોકાશો નહીં, પરિસ્થિતિ કેવી પણ હોય, કોઈની સામે ઝૂકશો નહીં. તમારી જીત તમારી મહેનત પર નિર્ભર કરે છે, નહીં કે કોઈના ભરોસે બેસવા પર. દુનિયા તેમને જ યાદ રાખે છે જે પોતાના દમ પર આગળ વધે છે. યાદ રાખો, જે લોકો જૂઠા સપનાઓમાં જીવે છે તે જિંદગીમાં કંઈ મોટું નથી કરી શકતા. નશો દૌલતનો નહીં, સફળતાનો રાખો. જીદ મોહબ્બતની નહીં, પોતાની મંજિલની રાખો. મીઠા જૂઠ કરતાં કડવું સાચું બોલવું વધુ સારું છે, કારણ કે તેનાથી તમને સાચા દુશ્મન જરૂર મળશે, પણ જૂઠા મિત્રો નહીં. વખત સાથે લોકો બદલાય છે, પરિસ્થિતિ બદલાય છે, પણ જે પોતાની મહેનત પર વિશ્વાસ રાખે છે તે ક્યારેય હારતા નથી. ભીડનો ભાગ ન બનો, કારણ કે ભીડ હંમેશા સરળ માર્ગો પર ચાલે છે, પણ તેનો અર્થ એ નથી કે તે સાચા માર્ગ પર ચાલી રહી છે. જે લોકો ભીડ સાથે ચાલે છે તે પોતાની મંજિલ પોતે નક્કી નથી કરી શકતા. જિંદગીમાં સૌથી મોટી ખુશી તે કામ કરવામાં હોય છે જે કરવા માટે લોકો કહે છે તમારાથી નહીં થાય. એટલે જ્યારે પણ કોઈ તમને રોકવાની કોશિશ કરે તો યાદ રાખો, સફળતાનો સાચો સ્વાદ તે જ જાણે છે જેમણે પોતાના ડરને હરાવીને તેને હાંસલ કરી છે. પીઠ હંમેશા મજબૂત રાખો, કારણ કે વાહવાહી અને ધોખો બંને પાછળથી જ મળે છે. જે લોકો તમારી સામે સ્મિત આપે છે તે જ લોકો પીઠ પાછળ તમારી વિરુદ્ધ બોલે છે. એટલે પોતાની તાકાત પર વિશ્વાસ રાખો, લોકોની વાતો પર નહીં. હંમેશા ચૂપ રહો ત્યાં જ્યાં બે કોડીના લોકો પોતાની જૂઠી શાનના ગુણ ગાય છે, કારણ કે જે સાચે જ કાબેલ હોય છે તેમને પોતાની કાબેલિયતનું ઢોલ વગાડવાની જરૂર નથી પડતી. દુનિયાની કોઈ પણ મુશ્કેલી તમારા સાહસથી મોટી નથી. કોઈ પણ એવો વ્યક્તિ નથી જેને જિંદગીમાં સમસ્યાઓ ન હોય. ફરક બસ એટલો છે કે કેટલાક લોકો સમસ્યાઓને પોતાની કમજોરી બનાવી લે છે અને કેટલાક લોકો તે જ સમસ્યાઓને સીડી બનાવીને આગળ વધી જાય છે. જો મંજિલ ઊંચી છે તો માર્ગો પણ કઠિન હશે, પણ દરેક ઊંચી મંજિલ પગની નીચેથી જ પસાર થાય છે. જો ચમકવું છે તો પહેલા વેરવિખેર થવાનું શીખો. સંઘર્ષનો સમય સૌથી કઠિન હોય છે, પણ આ જ સમય સૌથી વધુ શીખવે છે. જ્યારે પણ તમે પડો, પોતાને એમ ન કહો કે હું હારી ગયો, પરંતુ એમ કહો કે હું એક નવી શીખ લઈને ઊભો થઈ રહ્યો છું.
જે લોકો કહે છે બધું ઠીક થઈ જશે, તે શબ્દો જેટલા નાના હોય છે તેટલા જ મોટા ચમત્કાર પણ કરી શકે છે. જે વીતી ગયું તેને પાછળ વળીને ન જુઓ, નહીં તો જે આગળ મળવાનું છે તેને પણ ખોઈ બેસશો. જિંદગીમાં ઉંમર નહીં પણ વિચારસરણી મહત્વ રાખે છે. એક બાળક પણ જો હિંમત અને જુસ્સાથી ભરેલો હોય તો તે મોટા મોટાને પાછળ છોડી શકે છે. સફળતા એક દિવસમાં નથી મળતી, પણ જો ઠાની લો તો એક દિવસ જરૂર મળે છે. પાણીમાં પડવાથી કોઈની જાન નથી જતી, જાન ત્યારે જાય છે જ્યારે તરવાનું નથી આવડતું. પરિસ્થિતિઓ ક્યારેય સમસ્યા નથી બનતી, સમસ્યા ત્યારે બને છે જ્યારે આપણને તેની સાથે વ્યવહાર કરવાનું નથી આવડતું. જો લક્ષ્ય મોટું છે તો સંઘર્ષ પણ મોટો હશે. જે લોકો કિસ્મતને કોસતા રહે છે તે ક્યારે આગળ નથી વધતા. સપના તમારા છે તો મહેનત પણ તમારે જ કરવી પડશે. ઠોકર લાગે છે જેથી વ્યક્તિ પડી ન જાય, પરંતુ તેથી કે વ્યક્તિ સંભળી જાય. તરવાનું શીખવું છે તો પાણીમાં ઉતરવું જ પડશે. કોઈ કિનારે બેસીને ગોતાખોર નથી બનતું. જો તમે સપના જોઈ શકો છો તો તેને પૂરા પણ કરી શકો છો. બસ તમને પોતાના પર વિશ્વાસ હોવો જોઈએ. મંજિલ તેમને જ મળે છે જેમના સપનાઓમાં જાન હોય છે. પાંખોથી કંઈ નથી થતું, ઉડાન હૌસલાથી થાય છે. જે પોતાના સપનાઓને પૂરા કરવાની જીદ રાખે છે તે જ આકાશની ઊંચાઈઓને સ્પર્શે છે. યાદ રાખો, પ્રકૃતિએ બધાને હીરો બનાવ્યા છે, પણ જે જેટલું ઘસાય છે તે તેટલું ચમકે છે. લક્ષ્ય વિનાનું જીવન તે લિફાફા જેવું હોય છે જેનું કોઈ સરનામું નથી હોતું, જે ક્યાંય પહોંચી શકતું નથી. જો જિંદગીમાં આગળ વધવું છે તો પોતાના માટે એક મજબૂત લક્ષ્ય નક્કી કરો અને પૂરી તાકાતથી તેને મેળવવા માટે જૂટી જાઓ. એક સપનું તૂટવા પર બીજું જોવાની હિંમત રાખવી જ જિંદગી કહેવાય છે. જો તમે મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા છો તો ગભરાશો નહીં, કારણ કે તારા પણ અંધકારમાં જ ચમકે છે. દુનિયામાં અશક્ય કંઈ જ નથી. આપણે તે બધું કરી શકીએ છીએ જે આપણે વિચારી શકીએ છીએ અને આપણે તે બધું વિચારી શકીએ છીએ જે આજ સુધી આપણે નથી વિચાર્યું. દૂરથી જોતા દરેક માર્ગ બંધ લાગે છે, પણ જેવા આપણે તેની નજીક પહોંચીએ છીએ, સફળતાના દરવાજા પોતે જ ખુલ્લા થઈ જાય છે. જ્યારે લોકો તમારી નકલ કરવા લાગે તો સમજી લો કે તમે જિંદગીમાં સફળ થઈ રહ્યા છો. સફળ વ્યક્તિ ખુશ રહે કે ન રહે, પણ ખુશ રહેનારા લોકો જરૂર સફળ થાય છે. કોઈને હરાવવું ખૂબ સરળ છે, પણ કોઈને જીતવું ખૂબ મુશ્કેલ. જો તમે સફળતાની રાહ જોઈ રહ્યા છો તો ન કરો. કોઈ ખાસ વખતની રાહ જોવાને બદલે પોતાના દરેક વખતને ખાસ બનાવી લો.
સફળતા તેમને જ મળે છે જે રાહ જોવાને બદલે મહેનત કરે છે. માટીના માટલા અને પરિવારની કિંમત ફક્ત બનાવનારને જ ખબર હોય છે, તોડનારને નહીં. જો તમને હારવાનો ડર લાગે છે તો જીતવાની ઈચ્છા પણ ન કરો. મેદાનમાં હારેલો વ્યક્તિ ફરી પણ જીતી શકે છે, પણ જે મનથી હારી જાય છે તે ક્યારેય નથી જીતતો. પોતાના સપનાઓને પોતાનાથી મોટા બનાવો, કારણ કે સપના જેટલા મોટા હશે સંઘર્ષ પણ તેટલો જ મોટો હશે, પણ જીતનો આનંદ પણ તેટલો જ અમૂલ્ય હશે. જે લોકો બીજાથી પોતાની મંજિલનો માર્ગ પૂછે છે તે ક્યારેય પોતાની મંજિલ સુધી નથી પહોંચતા, કારણ કે તમારી મંજિલનું મહત્વ જેટલું તમે જાણો છો તેટલું બીજું કોઈ નથી જાણતું. જિંદગી એક સુંદર પુસ્તક છે, પણ જરૂરી નથી કે તેના દરેક પાના આપણી મનપસંદ હોય. દરેક પાનું સુંદર નથી હોતું, દરેક સફર સરળ નથી હોતી, પણ આજ તો જિંદગી છે. જો ક્યારે કોઈ એવું પાનું આવે જેમાં શાંતિ ન હોય, આરામ ન હોય, ચેન ન હોય તો ગભરાશો નહીં, બસ ધૈર્ય રાખો. જિંદગી રસ્તા જેવી છે જે ક્યારેય સીધી નથી હોતી, થોડી વાર પછી વળાંક જરૂર આવે છે. એટલે ધૈર્ય સાથે ચાલતા રહો, કારણ કે તમારી જિંદગીનું સૌથી સુંદર વળાંક હજુ બાકી છે. મુશ્કેલીઓ જ્યારે દરવાજો ખટખટાવે તો ડરીને દરવાજો ન બંધ કરો, નિર્ભય બનીને દરવાજો ખોલી દો, કારણ કે સફળતા હંમેશા ભેષ બદલીને જ આવે છે. જેટલી મોટી મુશ્કેલીઓ હશે તેટલી જ શાનદાર જીત મળશે. યાદ રાખો, જે વ્યક્તિ ખાલી બેસી રહે છે તે જ સૌથી વધુ દુઃખી રહે છે. જે પોતાને કોઈ કામમાં વ્યસ્ત કરી લે છે તે જ જિંદગીના સાચા અર્થ સમજી શકે છે. જો તમે શીખવા માંગો છો તો દરેક ભૂલ તમને પાઠ આપી શકે છે. દરેક સવાર આશાઓ સાથે શરૂ કરો અને દરેક રાત નવા સપનાઓ સાથે સમાપ્ત કરો. દરેક દિવસને એક નવી આશા સાથે જીવો. ફરક નથી પડતો કે આજનો દિવસ કેટલો કઠિન હતો, આવનારું કાલ વસ્તુઓને વધુ સારી બનાવવાનો એક નવો અવસર લઈને આવશે. જીવનમાં નિરાશ ન થાઓ, કારણ કે નિરાશા એક દલદલ જેવી હોય છે. તેમાં ફક્ત પહેલું પગલું તમે પોતે મૂકો છો, પણ તે પછી તે તમને પોતે અંદર ખેંચતી જાય છે. એટલે પોતાને આ દલદલમાં પડવા ન દો, પરંતુ દરેક હાલતમાં બહાર નીકળવાની કોશિશ કરો. સાંજ જિંદગીની હોય કે દુઃખોની, આખરે ઢળી જ જાય છે. એટલે જ્યારે પરિસ્થિતિ મુશ્કેલ હોય તો પોતાને કહો, આ વખત પણ વીતી જશે. જે કંઈ પણ થાય છે કોઈને કોઈ કારણથી થાય છે. ખોટી વસ્તુઓ તેથી થાય છે જેથી આપણે સાચાની કદર કરવાનું શીખીએ. વ્યક્તિની બધી મુશ્કેલીઓનું મૂળ બસ બે વાતો હોય છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.